ભારત સહિત દુનિયામાં ઘણા એવા ગામ છે જેને ભૂતિયા માનવામાં આવે છે, પરંતુ મોટાભાગની જગ્યાને તેના પર કોઈ માન્યતા મળી નથી. પરંતુ આજે અમે જે ગામની વાત કરી રહ્યા છીએ તેને દુનિયાની સૌથી haunted place માનવામાં આવે છે. આ ગામ most haunted place માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સામેલ છે. આવો તમને આ ગામની કહાની જણાવીએ. અમે જે ગામની વાત કરી રહ્યા છીએ તેનું નામ છે pluckley. આ ગામ ઇંગ્લેન્ડમાં કેન્ટમાં સ્થિત છે, જેના વિશે કહેવામાં આવે છે કે અહીં રાત્રે મળદા અવાજો કરે છે. ગામમાં 12 એવી જગ્યાઓ છે જ્યાં લોકો ભૂલમાં પણ જવાનું પસંદ નથી કરતા. અહીંના લોકો કહે છે કે જ્યારે તમે આ ગામની સરહદમાં પગ મૂકો છો તો તમને એક અલગ જ પ્રકારની નકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. આ ઉર્જા ખરેખર એવી હોય છે જેવી કોઈ કબ્રસ્તાનની પાસેથી પસાર થતા અનુભવાય. એવું નથી કે આ ગામ વેરાન છે. અહીં આશરે 1000 લોકો વસવાટ પણ કરે છે, પરંતુ તે સૂર્યાસ્ત બાદ ઘરની બહાર નીકળતા નથી. આ લોકોનું માનવું છે કે ગામમાં એક બે નહીં પરંતુ કુલ 16 લોકોનું ભૂત છે. આ ગામના લોકો કહે છે કે જ્યારે અંધારું થાય છે, આ ગામના જંગલોમાંથી રડવાનો અવાજ આવવા લાગે છે. તેમ છતાં દર વર્ષે લોકો આ જગ્યાએ ફરવા આવે છે અને જે લોકો વધુ બહાદુર હોય છે તે રાત્રે અહીં રોકાવાનો પ્રયાસ પણ કરે છે, જ્યાંથી ભૂતોનો અવાજ આવે છે. આ ગામના સ્થાનિક લોકો મીડિયા સાથે વાત કરતા જણાવે છે કે દરેક ભૂતની અલગ કહાની છે. જેમ કે એક ભૂત અહીંના હાઈવે હોન્ટિંગ નામની જગ્યા પર રહે છે. આ ભૂતને લઈને કહેવામાં આવી રહ્યું છે કે 18મી સદીમાં કેટલાક લોકોએ એક વ્યક્તિને અહીં તલવારથી કાપી ઝાડ પર લટકાવી દીધો હતો, ત્યારથી તેની આત્મા અહીં છે. તો બીજી કહાની એ છે એક ટીચરની છે. કહેવામાં આવી રહ્યું છે કે આ ટીચરનું મોત કઈ રીતે થયું તે નથી ખબર, પરંતુ તેમની આત્મા આજે પણ જંગલોમાં છે. આ સિવાય અન્ય ભૂતો સાથે જોડાયેલી પણ અનેક કહાનીઓ છે. Bureau report, Zee media.